તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તાજેતરમાં જ CCEના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ 2026ની જાહેરાત કરવામાં આવી છે, જેમાં છે ઘણા બધા ચેન્જીસ છે તમને સિલેબસમાં જોવા મળવાના છે. તો આ વિડીયોમાં છે મિત્રો, આ CCEના જે છે આખે આખો સિલેબસ આપણે જોવાનો છે, જે છે ચેન્જીસ થયેલો છે તે અને શું શું ચેન્જીસ થયા છે તેની પણ માહિતી આપણે આમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો, જે સિલેબસ આપણે જોઈએ તો CCEનો અગાઉનો સિલેબસ તમે જોયો હશે, તો તેમાં પહેલાં છે 100 માર્કનું પેપર લેવામાં આવતું હતું. હવે છે આમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને છે હવે 150 માર્કનું પેપર છે લેવામાં આવશે. પહેલાં મિત્રો 90 મિનિટ છે તમને જે સમય આપવામાં આવતો હતો, હવે જે વધારીને છે જે 120 મિનિટ એટલે કે 2 કલાકનો સમય આપવામાં આવ્યો છે. તો સિલેબસ આપણે જોઈએ તો આમાં સિલેબસમાં ગુજરાતીના છે 15 માર્કના પ્રશ્નો પૂછાશે, ઇંગ્લિશના છે તે પણ 15 માર્કના છે. ત્યારબાદ ત્રીજો ટોપિક છે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ, તો તેના 30 ગુણના પ્રશ્ન પૂછાશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે ગણિતના 30 ગુણના પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ પાંચમો ટોપિક છે રિઝનિંગ, તો તેના 60 ગુણના પ્રશ્ન પૂછાશે. ટોટલ 150 માર્કનું છે મિત્રો પ્રિલિમ પરીક્ષા રહેશે. આ પ્રિલિમ પરીક્ષા મિત્રો છે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે સેમ રહેશે, બંને માટે સેમ પરીક્ષા છે તે રહેવાની છે અને MCQ પ્રકારની છે મિત્રો આ પરીક્ષા રહેશે. દરેકનો એક માર્ક રહેલો છે અને અહીં તમે જોઈ શકો છો Gujarati all topic except topic in English, English English અને ગુજરાતીમાં ગુજરાતીમાં આવશે. જે છે બધા કેન્ડિડેટે બધા જ ક્વેશ્ચન છે એટેમ્પ્ટ કરવાના રહેશે. 0.25 જે છે નેગેટિવ માર્કિંગ આમાં પણ જોવા મળવાનું છે. જો not attempt જો કરશે તો તેના માર્ક છે કપાશે નહીં. તો આ પ્રમાણે છે જે મિત્રો પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ રહેશે, જે બંને ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે સેમ સિલેબસ છે જે છે પ્રિલિમનો રહેવાનો છે. ત્યારબાદ આગળ વાત કરીએ મેન્સની, તો મેન્સમાં મિત્રો છે ગ્રુપ એ માટે છે જે નવા જે આવ્યા છે તે આપણે રૂલ વિશે વાત કરીએ તો તેને ત્રણ પેપર છે ટોટલ જે છે ગ્રુપ એ માટે રહેલા છે, જે ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક સ્વરૂપના હશે. જેમાં પહેલું પેપર હશે ગુજરાતી લેંગ્વેજ સ્કિલનું 100 માર્કનું અને 3 કલાકનો સમય આપવામાં આવશે. બીજું પેપર છે ઇંગ્લિશ સ્કિલનું, જે 100 માર્કનું અને 3 કલાકનો સમય આપવામાં આવશે. અને ત્રીજું પેપર જનરલ સ્ટડીનું હશે 150 માર્કનું, જે 3 કલાકનો સમય આપવામાં આવશે.
ટોટલ 350 માર્કના ત્રણ પેપર છે તમારે જે છે ગ્રુપ એ માટે મિત્રો છે, જે મેન્સ એક્ઝામ માટેનો આ સિલેબસ છે તે રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે ગ્રુપ બી માટે મેન્સ એક્ઝામનો સિલેબસ શું રહેશે? તો મેન્સ એક્ઝામનો સિલેબસ આ પ્રમાણે છે. 200 માર્કનો જે છે જે આ પેપર હશે અને 2 કલાકનો સમયગાળો છે તમને આમાં આપવામાં આવશે. આમાં ટોપિક મિત્રો ટોટલ 10 ટોપિક આપેલા છે, જેમાં પહેલું છે Indian state system and constitute, ભારતીય જે છે રાજ્યની રાજ્ય વ્યવસ્થા અને બંધારણના 20 ગુણના પ્રશ્ન છે. બીજું છે ભારતનું અર્થશાસ્ત્રને લગતા પ્રશ્ન છે 20 20 ગુણના. ત્રીજું છે પબ્લિક એડમિનિસ્ટ્રેશનના 20 ગુણના પ્રશ્ન છે, જાહેર વહીવટના. ત્યારબાદ છે Public service discipline and ethics in public સર્વિસના 10 ગુણના પ્રશ્ન છે. Information on various government scheme, એટલે કે ભારતની વિવિધ જે યોજનાને લગતા જે પ્રશ્નો છે 30 ગુણના પૂછાશે. ત્યારબાદ છે regional, national, international important event including current affairs, એટલે કરંટ અફેર્સ છે ગુજરાત, ભારત અને છે વિશ્વનું જે છે 30 ગુણનું કરંટ અફેર્સ છે આમાં પૂછવામાં આવશે. હિસ્ટ્રી અને જીઓગ્રાફી, એટલે કે ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળના 20 ગુણના પ્રશ્ન છે. કલ્ચર એટલે કે સાંસ્કૃતિક વારસો, જેમાં આર્ટ્સ એન્ડ લિટરેચરનો સમાવેશ થાય છે, જેના 10 ગુણના પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ નવમો ટોપિક છે ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજના 20 ગુણના પ્રશ્ન પૂછાશે. અને 10મું છે સાયન્સ, એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજી એન્વાયરમેન્ટ, એટલે કે પર્યાવરણ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના 20 ગુણના પ્રશ્ન પૂછાશે. ટોટલ 200 માર્કનું છે મેન એક્ઝામ ગ્રુપ બી માટેનું મિત્રો છે આ સિલેબસ રહેલો છે. ત્યારબાદ હવે મિત્રો ફેરફાર શું થયા છે તે આપણે વાત કરી લઈએ. તો સૌથી મોટો ફેરફાર આપણે જોઈએ તો સૌથી મોટો જે ફેરફાર થયો છે, વેટિંગ લિસ્ટ છે તેને છે હવે નાબૂદ કરી દેવામાં આવી છે. હવે કોઈ વેટિંગ લિસ્ટ આમાં રહેશે નહીં. હવે ખાલી પડેલી જે જગ્યા હશે હવે આગામી નવી ભરતીમાં છે આનો ઉમેરો કરી દેવામાં આવશે. વેટિંગ લિસ્ટ મિત્રો છે હવે જે છે આવશે નહીં. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસના મુદ્દાઓ જોઈએ તો પ્રિલિમ પરીક્ષા અને મેન્સ એક્ઝામ તમારે છે પાસ કરવાની રહેશે. વેકન્સી મિત્રો છે તેના 7 ગણા જેટલા ઉમેદવારોને છે પસંદ કરવામાં આવશે, એટલે કે જે છે પરીક્ષામાંથી 7 ગણા જેટલા ઉમેદવારોને છે પસંદ કરવામાં આવશે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની વાત કરીએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તેમાં 2 ગણા ઉમેદવારોને છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે બોલાવવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ પાસિંગ ક્રાઇટેરિયા કઈ રીતના છે, કઈ રીતના પાસિંગ આમાં કરવાનું, તો પ્રિલિમ અને મેન્સ બંને જે એક્ઝામ આની છે તેમાં મિનિમમ તમારે છે 40% ગુણ મેળવવા ફરજિયાત છે. એટલે કે તમારે પાસિંગ માર્ક મેળવવા હોય તો પ્રિલિમ પરીક્ષા અને મેન એક્ઝામ બંનેમાં તમારે છે 40% માર્ક લેવા છે તે હવે ફરજિયાત બનાવવામાં આવ્યા છે. તો આ પ્રમાણે છે મિત્રો CCEના 2026ના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ અથવા તો જે છે નવો સિલેબસ જે જાહેર થયો છે તેની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.